મિત્રો, અત્યારે હું અમારા ગામમાં મુકુંદભાઈના ખેતરની અંદર આવેલો છું. આવવાનો આશય તો મિત્રો એવો જ છે કે એમને જે ભાગમાં ફોસ્ફરસ અને સલ્ફર ચડાવેલું છે, જે લિક્વિડ ગ્રેડમાં આવે એનો ઉતારો અને ના ચડાવેલાનો બંનેનો ચાસ જ અલગ પડી જાય છે મિત્રો. અને આનો એક ફાયદો એવો છે મિત્રો, તમને જણાવી દઉં તો આની અંદર ફાયદો એવો છે કે ફોસ્ફરસ ચડાવશો તમે તો અંદર જે ખાતર તમારું પડેલું હોય, ડીએપી હોય, પોટાશ હોય, એ લભ્ય સ્વરૂપમાં અંદરથી ઉઠાવશે બહાર અને છોડ એનું પોષણ લેશે મિત્રો. તો એનો ખૂબ જ ફાયદો છે. નજીકથી પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો કે આ કેટલા બટાકા લાગેલા છે આ છોડની અંદર, આપ જોઈ શકો છો. ટ્યુમર પણ સારા એવા છૂટતા હોય છે. આ 15 તારીખનું વાવેતર છે તો પણ મિત્રો તમે જોઈ શકો છો. છોડની ગ્રીનરી પણ તમે જોઈ શકો છો. આ ભાગની અંદર ચડાવેલું છે, આ ભાગમાં નથી ચડાવેલું. કેમેરામાં જલ્દી ખ્યાલ નહીં આવે પણ આમ ખ્યાલ આવશે મિત્રો. તો લિક્વિડ બેઝના પણ અમુક માઇક્રોન્યુટ્રન આપવા જરૂરી છે મિત્રો. તો આ એક મહિનાનો ક્રોપ પણ આટલો સરસ મજાનો દેખાઈ રહ્યો છે અને એકદમ તંદુરસ્ત છે મિત્રો. તો હું સ્પેશિયલ જોવા માટે આવ્યો હતો. બીજા છોડમાં પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તંતુ મૂળ પણ સરસ એવા એમાં ફૂટતા હોય છે. ગમે તેટલું ડીએપી મિત્રો તમે નાખશો પણ આવા લિક્વિડ ખાતર ચડાવશો તમે તો મૂળનો ગ્રોથ પણ સારો થશે અને મજબૂતાઈ જુઓ ખાલી મૂળની મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. તમારું ખાતર દૂર પડ્યું હશે તો પણ એ ખેંચવાનો પ્રયત્ન કરશે. આ એક મહિનાનો ક્રોપ છે, ખાલી મૂળની લંબાઈ તમે જોઈ શકો છો. 30 દિવસના બટાકાની અંદર પણ સરસ મજાની ગ્રીનરી થઈ ગઈ છે અને કેમેરામાં ખ્યાલ નહીં આવે પણ દૂરથી બતાવશે તો એ ભાગ અલગ જ પડે છે મિત્રો, જેમાં યુઝ કરેલું નથી ફોસ્ફરસ અને સલ્ફર. તો તમે પણ તમારા નજીક જ્યાં મળતું હોય ત્યાંથી લઈને યુઝ કરી શકો છો મિત્રો. અગર ના મળતું હોય અને હિંમતનગર એરિયામાં હોય તો મને કહી શકો છો, તો હું જ્યાંથી લાવું છું ત્યાંથી આપને આપવાનો પ્રયત્ન કરીશ મિત્રો. અને ખેડૂત સુખી થશે તો જ મિત્રો દેશ સુખી થશે. અને આ મુકુંદભાઈના બટાકા પણ તમે જોઈ શકો છો.
અને મૂળ પણ મિત્રો તમે જોઈ શકો છો કેટલી લંબાઈ છે મૂળની. આ 35 દિવસનો છોડ છે મિત્રો. 30થી 35 દિવસના બટાકાની અંદર પણ આ મૂળ જુઓ, જે ફોસ્ફરસ અને સલ્ફરનો કમાલ છે. 25થી 35 દિવસમાં તમે પણ ચડાવો તો તમારે પણ આવું સરસ મજાનું રિઝલ્ટ મળશે મિત્રો. અને છોડની તંદુરસ્તી જોઈ શકો છો. સાન્ટાના વેરાયટી બટાકા છે, સાન્ટાના પ્લેન તમે જોઈ શકો છો. અને મૂળ પણ એકદમ તંદુરસ્ત છે મિત્રો. એ પણ નજીકથી કેમેરામેન બતાવવાનો પ્રયત્ન કરશે મિત્રો. અને તમે પણ આવી ખેતી કરી શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.